એટલે ભારત પણ ધોઈ નાખ્યો તો કંટાળે ઉપાડું. નથી તો કોણ કેટલા બગાડ છે એકલું છું તોય આટલો મારે બગડી જ ના. હવે તો મેં રાતનો વાહન ધોઈ નાખો પછી, નકર આટલા બધા મારે વહેલા વહેલા ધોવા પડશે. કેટલા બધા છે, એવો કંટાળો આવે છે ને મને. હવે જેટલો કામ પડે છે, જીગન તો સાપરે ખાસે કામ પડે છે. સાયકલ થોડી મને લાગતું અમે તોતરા એટલે આવવાનું છે ને, એટલે ઓહ, સાયકલ તો મારી બીજી મસ્ત છે, પણ જો તોતરો આવી જાય તો પછી શક પડી જાય કે જમનું સાયકલ ચાલી લાવ્યો, એટલે હું મોય મિલ દઉં એટલે ખબર ના પડે. આ સાયકલ વળી બહુ ભારું છે, તો ગમતું જ નહીં, પણ દૂધરા કોમ આવે ને. આ જાય. હાય, હા ભાઈ, હું રાખું. કરંટ આવે. હવે બીજું શું કામ છે? હવે તો કામ તો થઈ ગયું છે. આ થોડી હલકી મેળ દઉં એટલે મને પડશે તો પછી ખતરા થાય તો બા પાડી જા પાવ. હજુ આ પડી સાયકલ પર એટલી બધી છે, મને તો પકડાઈ જાય. થોડા મોટા થોડા માખા બીજું એટલે ખબર ના પડે સુતરા. આટલે તો પડે તો ઉપાડી નહીં કહેતો, બહુ ભારો છે મોટો. હવે પણ રંગોમાં તો વહેલાનો હેરાન કરે છે. મારે તોતરાને ફોન કરવો પડશે કે પૈસા તો આવવાના છે કે નહીં. પણ રંગુભાઈ મને હેરાન કરી નાખશે છે વહેલા વહેલા. શું ફોન કરે કે મારા 10,000, મારા 10,000, તો હું જ આખો દાંતણ ના કર્યું, વહેલા વહેલા ફોન આવી જાય. એટલો હું તો કંટાળું છું. હવે ગમે તે કરી અને તોતરા પાસે 10,000 તો લેવા જવું જ પડશે. ન કર્યો રંગો એટલું તોતરું ચોટે એટલો બધો કંટાળો આવે છે. હવે શું કરવાનું? એક તો તોતરા પાસે રૂપિયો નહીં હોય. હવે ફોન કરું તોતરા, ફોન કરું હું પછી તોતરા ફોન કરું એટલે પછી કદાચ હું જઉં એક અને ડાયરેક્ટ 10,000 આલ દીધો. તો ફોન તો કરવો પડે. એટલે આ કોનો ફોન આવશે? અલ્યા, આ તો રંગનો એટલું રૂપિયા તો વહેલાનો ફોન કરે છે, બોલો. કોઈનો પૈસા હું ગણી નહીં જવા પૂછો શું પાછું ઉપાડું કે શું કહે છે? શું આગળ બોલી નહીં કે આમાં તો સમજાતું નહીં.
હલો, બોલ.
પૈસા લાયા?
અરે ભાઈ, નહીં લાયો.
ચમ?
અરે ભાઈ, હું શું કરું? આપું તો આવતો જ નહીં. આ પાસે કે મારા એક રૂપિયો નહીં. બોલો, હવે શું કરવાનું માર?
તમે ગમે તે કરીને લાવો, તમે જમીન છો.
આ પણ હું તો તું આ રીતે પૈસા જો આ પાછો મારે પણ નાખશે, બોલો.
તે તમે જમીન છો તો ખરા.
અલ્યા, ચોટેલ ને ચી રીતના સમજાવવાનું મારે હવે?
શું શું તું ચોટેલ, તારો બા ચોટેલ.
ઓય રંગા, તારથી થાય તે કરી લેજે, પણ મા બા બુજાય નહીં ને માર કા ચોટેલ લે, તું ચોટેલ, તું ચોટેલ આ સીધું કે.
એ માથાડા, પૈસા લીયાલ મારા.
આ ભાઈ, લાવો તો રોજ આ દિવસે વહેલા તો ફોન કરશે તું, માર કોમે હકીના નહીં કરાવી દેતું, બોલો રંગલો.
ગમે તે કર તું, એ અલવરવરાયા હતા, તારો ભાઈ છે.
અરે તો હું કો પડે તો તું આગળ પડે, હું પડે કે પડે.
તું અંતાર પેલો કાળિયો બે પડો, હું શું કરવા પડું?
અરે તો ઉપરથી પૈસા લેવા છે અને ઉપરથી દોઢું પડશે, રંગલો જબર છે.
એક વર થયું, હજી તો પૈસા આલવા પડી કે.
અરે તો તું મારા ભાઈ પૈસા નહીં માગ, તું મારા તોતરા પણ માગી. એ તું ફોન કરતો નહીં છે, તું બિયા છે તોતરા ભાઈ દીધો આ તું સીધે માર દીના ભાઈ દીધા.
તે તું તો તારા ભાઈ નહીં.
તે ભાઈ વાંધો શું થઈ ગયું વળી?
પૈસા લઈ આલ.
ના ચીકા કે ભાષા બોલે છે? અરે હારું લીયારો લીયારો, પણ હાલ ફોન કાપ. એક તો એટલો કંટાળો આવે છે, તું બોલતી નહીં, મને નહીં સમજ પડતી. આ ફોન કાપી દો બરોબર, હું લાવું છું હવે તાર.
તું હારું નહીં બોલતો.
અરે આ ઉપરથી તો શું ઊંધી ઊંધી ભાષા તારે છે ઘંટા તો. એ હાલ ફોન કાપી દો, માથું ચડ્યું. એક તો શું બોલી છે? આ ચા પીવો પછી મારે.
પૈસા જોવી મારે કલાકમાં.
અરે હારું ભાઈ હારું, જેટલે વાર કહેવાનું ને તો રંગલું માથા કર્યું મારું. મારે કદી દયા કરી નહીં, એના કરતા ફોન કાપી નાખ ને કે લાઈન મારવો પડશે તને હવે.
તારું ધોતું વેચી માર, પણ પૈસા લાય.
અલા હારું હારું, પણ હવે ફોન કાપ, મને જા દે તું પણ હવે.
પૈસા લઈને આવજે પાછો.
અલ્યા ટોટલ, આ તું ફોન મેં ને માર કાંઈ મારી. એ ફોન કાપી દો બરોબર.
હારું.
એક તો એટલું બોલો, આ રંગામાં એટલો કંટાળો, હું જમીન ના છો તો હારું તું. મારે થોડું પેલું કર્યું.
એટલે મને જોમી તો થવું પડ્યું, હવે જવું પડશે તુરાભાઈ ને કદું વળી ફોન કરશે. અને મારે તો આખો દાડો દાડો ખરાબ છે, એવો કંટાળો. ફટફટ જવું તુતરાભાઈ અને ફોન નહીં કરવો હોય તુતરા, ફટફટ જવું. એવો કંટાળો આવે છે ને, વહેલા માથું ખરાબ કરી નાખ્યું. કમાલ વાપવું પડશે ને તુતરા આવશે તો પછી. આ તોતરો આવા ચોટેલા ભાઈને પૈસા કેમ લેતો છે, હું એ વિચારું છું. આમાં જેવા હાજર લે તો એ થોડું સારું લાગે. એક તો આમ પાછો 10,000 ઉપર મારો આખો આખો દાડો બગડ્યો. આ તો બેસે સારી નહીં નાખી, કેટલો કોમ બાકી છે હજી ગંદો, એટલો કંટા આખો દાડો માથે માથે પડશે. એક તો પણ રંગુ પેલા મારા બા હમું બોલો ને, પણ એની હવે પથારી ફેરવી પડશે. આ તોતરો પેલા 10,000 રૂપિયા આવે ને તો એને ઘેર જઈને તું રંગાની હોમ મારી હોમ મારું પેલા તો એટલી મને બહુ ચડશે. આ તો એક તો આખો દાડો માથે પડશે અને ઉપરથી હીરો આખી મીઠી ફેવર છે મારી મગજની. હવે મારે કોક કરવું પડશે. અને તોતરો પૈસા નહીં આવે તો એનો પાછો ફોન પડશે કરશે પાવ બપોર પછી તો. આ હું વળી બે ત્રણ દાડ શું બોલવા માંડશું આ રંગાન આખો દા ફોન વાપરી વાપરી. હવે ગમે તે કરી તોતરો પૈસા આવે તો ભગવાન સારું, મને થોડો દોધ બોધ પાતે ફાવે. અને હવે કોઈનું તો જોમી થાવું જ નહીં, ગમે તે પણ જોમી મળે જોમી થાવું જ નહીં પૂછું. કંટાળી ગયો હું તો.
હાય, યાત્રા થઈ ગઈ. આરી કાતર કોણ આવશે? આરું તો ઢાઢ જબર પડે એટલે હળગાઈ ગયો રાતે. હવે ઝાડે ફરવા જઈ આવું. એટલું કોમ તો
આ totaram અલ્યા પેલાના પૈસા આલો કે મારું લોહી પી જશે.
શું છે લે?
વહેલા વહેલા ફટલે ફોન કરી નાખે છે. અને એના લીધે તો હું ખાતોય નહીં. હવે એટલું મને કંટાળો આવે તો જમ્બર લોહી પી હશે. આ ફાટલે ઉઠતે બે ફોન કરી નાખે છે.
અલે
બોલો શું કરવા દીધું? આ હું પાતળો પાતળો થઈ ગયો. બોલો આ ના પણ પેલો મારું લોહી પીએ છે અનોખી ભાષા
અલે, હું આઈને વાત કરું યાર. અરે પણ હું આઈને વાત કરું બધું.
નહીં તો પછી જાજો મારા પેલા હલકો પેલા લંગો એક તો બોલી ક્યાં તું નહીં, અને પછી મારા પણ ફોન કરે એવો કંટાળો આવશે.
ઈ પેલા સોટેલાને કહેજે કે તું તોતડો પછી આવશે.
અરે ભાઈ આલું કે મારું લોહી પીએ છે. આ પછી તમે નહીં આવો તો પછી હીરો પણ મારશે.
અરે પણ ના મારે, એ સોટેલ શું મારતો? હું આઈને વાત કરું બધું.
અરે પણ મારું લોહી પીવે છે હડો કે.
અરે ના પીએ કશું તો માર નામ લેજે ખાલી.
અરે હડો હડો.
અરે કોઈ ના કરે.
અરે પછી તમે આવીને જાજો, મને આવી દો પેલા પૈસા, મારું લોહી પીવે છે હીરો.
અરે તું એ શું?
અરે ભાઈ આલુ કે પેલો મારું લોહી પીશે. આ જોજે બહુ ચો થઈ ગયો છે, ખાધું ને પૂછું.
એ હારું તો હું આઈને વાત કરું.
અરે આઈને ભાઈ નહીં હડું કે હવે આલુ કે પૈસા પછી આઈને તમે ના ફટફટ જતા રહો બસ.
તું એ શું મગજની મેથી કરી યાર? આઈને બધી વાત કરું.
એટલે આલુ ને હવે એક તો પેલા સોટેલા ભાઈ લો છે પૈસા તો મારું લોહી પીશે. એમ તો બોલે ક્યાં તું નહીં. અને પછી હું સમજતોય નથી કે શું બોલે છે એનું.
તું સોટેલાને કહેજે કે તોતડો આઈને બધી વાત કરે.
અને પૈસાનું બા હમુઈ જાય છે એટલે હાલ દુખીને હવે.
તો માર કીધી.
અરે પણ મારું છું પછી પૈસા નહીં પછી દઉં.
તમે આવો ને હવે.
અલ્યા શું તું એ?
અરે તો ડુગલો પછી હાલ તમે જાણ મને તરત હાલ કેટલી વાર થાય વળી.
અરે પણ હું હાલ તરત ડબલે જઈને આવું.
ના ના, કદાચ તમે નાહી દો તો કદાચ પૈસા કરી.
અરે ના ના આવું લે.
ના, મને ખબર છે તમે કેવા છો. હા, વર્ગા તો ડુગલું પછી હાલ જો પછી. અરે પછી મેં દો.
લે તું એ શું?
એટલે આ ફટોફટ હવે કોઈ વધારે વાર તો ના થાય. ફટોફટ હાલ દો હટો.
તું મને જવા દીધો હોય તો.
આ ના ના હાલો.
અરે કોઈ ના થાય યાર.
એટલે પૈસા હાલું ને હવે પેલો રંગો મારો એક તો બોલવાનું ઠેકાણું નહીં હોતું તોતરા સોટેલું અને એટલો સોટા છે ને બાહો આટલો આખો મારો દાડો ખરા કશે ઘેર કોમે નહીં કર્યું, ભેંસને સારે નહીં નાસી બોલો.
અરે તને માગતા નહીં આવડતું ચો થઈ?
શું પણ માગતી નહીં આવડતું?
આ તને પૈસા માગતા નહીં આવડતું.
કેટલા મગજો
કેવી રીતના મગે? ઊભા થા, મુઝે શીખવાડ.
તમે બેઠે બેઠે નું કામ ના ચાલે.
એ તો ઊભો થા. જોઈ તમને હું તાર જોડે પૈસા માંગતો હોય એવું વિચાર.
હા, વિચાર્યું વિચાર્યું.
હવે તો જોઈ હું તાર જોડે પૈસા કેવી રીતના માગું છું.
એ હારું, આવો આવો.
આવું એક બે ત્રણ પૈસા લા લા, ઓ પૈસા લાય.
નહીં પૈસા
નહીં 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 નહીં.
પૈસા આલ્યો પણ
પછી ચાલે પછી ચાલે પછી ચાલે.
અલે પણ હાલ મને રૂપિયા નહીં.
માર જોડે પૈસા લઈ ગયું તું તે.
અરે હવે હાલ દે આપતો થાય એટલે
અપતો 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 તને ચારે થાય છે. હા,
હવે આજ દે
એટલે જાણે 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 આલે તું જાણે આલે.
બાપા હવે આ દે હાલ બાપા રૂપિયા નહીં.
તું રૂપિયા ના તો હું શું કરું? માર તો માર પૈસા લાય.
નહીં ભાઈ, શીશી જો શીશી જો શીશી જો. હવે હું તમારા ફાઈન આવું હો. શીશીઓ કમ્પ્લીટ બેહો એટલે મારે બધે શું દીધું. હજુ ખાલી હું બદલો વાળું હું જો ખાલી. એ છોકરા પૈસા લાય.
લ્યો નહીં લેતા. લ્યો કે હજી કહું. હાય, પૈસા તો આલ્યા, ઉપરથી હાથે ખંચી ગયો. હું આટલો પૈસા માગવા આય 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 કરતું, પૈસા લે પૈસા, મને તો બિલટાઈ છે. હવે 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 જો હાથે ખંચી ને મજા આવી. હવે કદી મારા જોડે પૈસા નહીં માગે.
પૈસા હતા પણ દેવું ને મળ્યું, પણ પૈસા તો આવી ગયા. હવે હું આ બટલું તૂતરા બટલું હાટું હવે રંગન કરું, રંગન દેવાનું બાકી છે ને શીખન. હવે ડબ્બો દીધું હોતવાઈ દીધો મને તો.